નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા HTat પ્રશ્નોનો ઉકેલ આવવા શિક્ષણ મંત્રીનો આભાર પ્રગટ કરવામાં આવ્યો. HTat મુખ્ય શિક્ષકોના નિયમો પોઝિટિવ રીતે અને સંગઠનની માંગણી મુજબ આવતા માન્ય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ, માન્ય શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, માન્ય શિક્ષણ સચિવ શ્રી રાવ સાહેબ તથા માન્ય નિયામક શ્રી મહેશભાઈ જોશી સાહેબનો આભાર માનવામાં આવ્યો હતો. તથા પડતર પ્રશ્નો માટે આજરોજ સ્વર્ણિમ સંકુલ એક ગાંધીનગર ખાતે શિક્ષણ તથા નાણાં વિભાગના વિવિધ પડતર પ્રશ્નોનો ઉકેલ માટે માનનીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ તથા શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબની રાષ્ટ્રીય સચિવ પ્રાથમિક સંવર્ગ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતના અધ્યક્ષ ભીખાભાઈ પટેલ, મહામંત્રી મિતેશભાઈ ભટ્ટ, સંગઠન મંત્રી સરદારસિંહ મચ્છાર, મહિલા ઉપાધ્યક્ષ પલ્લવીબેન પટેલ, પ્રાથમિક સંવર્ગ મહામંત્રી અનિરુદ્ધસિંહ સોલંકી, માધ્યમિક સંવર્ગ મહામંત્રી જીતેન્દ્ર ઠાકરના નેતૃત્વમાં મુલાકાત કરવામાં આવી. HTat સંવર્ગ સહિત વિવિધ સંવર્ગના પદાધિકારીનો આભાર દર્શન તથા રજૂઆતોમાં જોડાયા. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.